થરાદ નગરપાલિકા દ્વારા દબાણની નોટિસ આપતા જાગૃત નાગરિકે બજારમાં થયેલ દબાણ બાબતે લેખિત રજૂઆત કરી છે. થરાદના વખારવાસ વિસ્તારમાં નગરપાલિકાની ગટર લાઇન પર દબાણ બાબતે નગરપાલિકાએ નોટિસ આપતા દબાણદાર દ્વારા નગરપાલિકામાં લેખિત રજૂઆત કરી હતી કે બજારમાં થયેલ ગટર લાઇન પરના દબાણો દૂર કરવામાં આવે.
મળીલ શાંતિભાઈ કરણાભાઈ, મેં થરાદ નગરપાલિકાને 25/7/2024ની અરજી આપેલી હતી કે મારે ગટર લાઇનમાં વારંવાર પાણી ઉભરાતા ધ્યાને લઈ અને ગટર ચોખ્ખી કરવી અને પાણીનો નિકાલ કરવો. તો આપ સાહેબશ્રીને વિનંતી, મેં વારંવાર મૌખિકને લેખિત રજૂઆત કરતાંય છતાં પણ કોઈ નિકાલ આવેલો નથી. અને આજ તારીખ રોજ 20/8/2024ના થરાદના નવીનભાઈ પટેલ એસઆઈએ મને નોટિસ આપેલી છે કે તમારા ઓટલા ઉપર બાથરૂમ, સંડાસ અને સીડીઓ આવેલી છે. જો મારો દબાણ હોય જરી તો સ્વેચ્છાએ થરાદ નગરપાલિકાને હું વિનંતી કરું છું કે તોડી નાખે. અને જેટલો થરાદમાં દબાણ છે એટલો થરાદના ઓટલા, મકાન જે ગટર લાઈન ઉપર બનેલા છે એ હું માહિતી માગી અને લેન્ડ ગ્રેબિંગ દાખલ કરીને તોડાવી દઈશ, જો મારો દબાણ નીકળે તો. રેડી? અને આટલી રજૂઆત કરવા છતાંય તો કોઈ હજી હોભળતું, અમારી વિનંતી હોભળતો નથી. અને સરકાર એક બાજુ ચાંદીપુરી વાયરસની જાહેરાત કરે છે તો અમારા આટલા રોગો બીજા નીકળી પડશે તો એનો ધ્યાન કોણ લેશે, સરકાર કે નગરપાલિકા?
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.